શર્મસાર કરતી ઘટના સામે આવી છે. થરાદમાં બાળકોના પુસ્તકો પસ્તીમાંથી મળી આવ્યા છે. સરકારી પુસ્તકો પસ્તીમાંથી મળતા ખળભળાટ મચી ગયો છે. પસ્તીમાં મળતા શિક્ષણ વિભાગ હરકતમાં પણ આવ્યું છે. વર્ષ 2022-23ના પુસ્તકો કે.આર ટ્રેડર્સમાંથી મળ્યા છે. સરકારી પુસ્તકો મળતા તપાસના આદેશ અપાયા છે. પસ્તીમાંથી પુસ્તકો મળતા જ કે.આર ટ્રેડર્સનો માલિક ફરાર થઈ ગયો છે. આપણે જણાવી દઈએ કે સરકારી શાળાના પુસ્તકો પસ્તીની દુકાનમાં હોવાથી જાણ થતાં જ તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. જેમાં ટીપીઓ અને બીઆરસીના અધિકારીઓ કે.આર ટ્રેડર્સમાં પહોંચ્યા, જ્યાં વર્ષ 2022-23ના ધોરણ 7 અને 8ની સ્વાધ્યાય પુસ્તિકાઓ પસ્તીમાંથી મળી આવી હતી. બીજી તરફ કે.આર ટ્રેડર્સના માલિક અંગે પૂછપરછ કરતા પસ્તી ભંડારનો માલિક ફરાર થઈ ગયો હતો.
Tharad ખાતે એક પસ્તી ભંડાર ખાતે વર્ષ 2022-23ની ધોરણ 1થી 10ની સ્વાધ્યાય પોથીઓ અને કેટલાક પુસ્તકો, નવીન પુસ્તકો વર્ષ 2022-23ના ત્યાં આગળ મળેલા છે, જે પ્રેસ માધ્યમથી અમને અત્યારે હાલ જાણવા મળેલ છે. જેના ભાગરૂપે અમે તુરંત ટીપીએસસી અને બીઆરસી બંનેને સ્તર ઉપર મોકલી આપેલ છે. એમની પાસે જરૂરી હકીકતલક્ષી અહેવાલ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાય તો પોલીસ કેસ પણ કરવામાં આવશે. એટલે હવે આ પુસ્તકો ક્યાંથી આવ્યા એની વિગતો હકીકતલક્ષી અહેવાલ ટીપીએસસી દ્વારા રજૂ થશે.
અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે Banaskantha. અલ્કેશ, સરકારી પુસ્તકો પસ્તીમાંથી મળ્યા છે, શું વાત સામે આવી રહી છે આમાં સમગ્ર મામલે?
જનક, થરાદના કે.આર ટ્રેડર્સમાંથી સરકારી પુસ્તકો છે તે પસ્તીમાંથી મળ્યા છે. મહત્વની વાત છે કે વર્ષ 2022-23ના ધોરણ 3ના થી લઈને ધોરણ 10 સુધીની 1300થી વધુ જે સ્વાધ્યાય પોથીઓ છે તે પુસ્તકમાંથી મળી આવી છે, જેને લઈને હડકંપ મચી જવા પામે છે. જો કે આ પુસ્તકો પસ્તીમાંથી મળી આવતા જિલ્લા જે શિક્ષણ વિભાગ છે તે હરકતમાં આવ્યું છે ને જે ટીપીઓ તેમજ જે બીઆરસી છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે અને પુસ્તકો છે તેમની ગણતરી કરી, પુસ્તકો ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા, કોણ લાવ્યું અને સરકારી પુસ્તકો ક્યારથી આ જે પસ્તી ભંડાર છે તેમાં આવતા હોય છે તે તમામ જે માહિતી તે એકત્ર કરી રહ્યા છે. હાલ તો જે પુસ્તક ભંડારનો જે માલિક હતો તે ફરાર થઈ ગયો છે અને ટીપીઓ અને બીઆરસી ભવનની ટીમો છે તે ઘટના સ્થળે પહોંચીને પુસ્તકોની જે ગણતરી કરીને પંચનામું છે તે હાલ કરી રહી છે ને આ પંચનામું કર્યા બાદ પોલીસ કાર્યવાહી છે તે કરવામાં આવશે. પરંતુ જે રીતે સરકારી પુસ્તકો એક બાજુ જે વિદ્યાર્થીઓ છે તેમને મળતા નથી, બીજી બાજુ આવી રીતે પસ્તીમાં આપી દેવામાં આવે છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો તેમજ વાલીઓ છે તેમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને હાલ તો શિક્ષણ વિભાગ છે તે કડક કાર્યવાહી કરવાની વાત કરી રહી છે, પરંતુ ક્યારે કડક કાર્યવાહી કરે છે અને આમાં કોણ દોષી છે તેમને સજા આપે છે તે ખૂબ જ મહત્વનું છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર. અનેક સવાલો પણ થઈ રહ્યા છે કે આખરે શા માટે આ પુસ્તકો વેચી દેવાય છે? ભૂલકાના ભવિષ્ય સાથે અહીંયા ચેડા કોણ કરે છે? આ એક મોટા સવાલ છે. પસ્તીની દુકાનમાંથી સરકારી પુસ્તકો કેવી રીતે પહોંચી જાય છે? શું આ વર્ષોથી આ પ્રકારે જ ચાલી રહ્યું છે? આ એક મોટો સવાલ છે. કોણ સરકારી પુસ્તકોને પસ્તીની દુકાનમાં વેચી રહ્યું છે?